આ રહ્યા તમારા પ્રશ્નપત્રો. વ્હાઇટનિંગ ફ્લુઇડની છૂટ નથી. જો કોઈની પાસે તે હોય તો કૃપા કરી મને સોંપી દો. દરેકને શુભેચ્છાઓ. સમય પૂરો થયો. કૃપા કરી તમારી ઉત્તરવાહીઓ મને આપો.
મેડમ, વ્હાઇટનિંગ ફ્લુઇડની છૂટ કેમ નથી?
વ્હાઇટનિંગ ફ્લુઇડ એક હાનિકારક પદાર્થ છે. જો શ્વાસમાં લેવાઈ જાય તો તે મગજ અને ચેતાતંત્ર પર નકારાત્મક અસર કરે છે. તે ડ્રગ એડિક્શન તરફ પણ દોરી શકે છે. સરકારે અઢાર વર્ષથી નાના બાળકોને કરેક્શન ફ્લુઇડને વ્હાઇટનર્સના વેચાણ પર રોક લગાડી છે.
ઠીક છે, હવે હું તે સમજી ગયો અને મારા મિત્રોને પણ આ જણાવીશ. Thank you ma'am.
Vijay, આપણી શાળાની ઝોનલ ફૂટબોલ મેચ આવતા મહિને છે. તું ટીમનો ઉત્તમ ખેલાડી છે, પણ પ્રેક્ટિસ માટેના સેશન્સ છોડી દે છે.
સર, મને ઠીક નથી લાગી રહ્યું. હું આવતીકાલે પ્રેક્ટિસ કરીશ.
ઇરફાન, તું વિજય અંગે કંઈક જાણે છે? તે આજકાલ તણાવમાં દેખાય છે અને સામાન્ય વર્તન નથી કરી રહ્યો.
તમે સાચું કહ્યું સર, હું એની સાથે વાત કરી જોઈશ.
દુકાનદારને પોતાની દુકાન અહીંથી હટાવી લેવા કહો. સરકારી સૂચના અનુસાર અઢાર વર્ષથી ઓછી વયના વ્યક્તિ અને શૈક્ષણિક સંસ્થાઓની આસપાસના સો મીટરના વ્યાસની અંદર જગ્યાઓમાં તંબાકુ ઉત્પાદનો વેચી શકાય નહીં.
વિજય, તું એકલો કેમ બેઠો છે? શું વાત છે?
ઇરફાન, એવું છે, અ, મને મદદની જરૂર છે. જેમ કે તું જાણે છે, હું મારા અભ્યાસમાં બરાબર નથી કરી રહ્યો અને પરીક્ષાઓ ટૂંક સમયમાં આવી રહી છે. આનાથી હું પુષ્કળ દબાણમાં આવી ગયો છું. તાજેતરમાં મારી પડોશમાં કેટલાક મોટા છોકરાઓની જૂથથી સાથે મારી મિત્રતા થઈ છે. કેટલાક દિવસો અગાઉ તેઓએ મને મારો તણાવ ઘટાડવા સિગરેટ્સ અને પાવડર જેવા કોઈ પદાર્થ ઓફર કર્યા. મેં તે અજમાવી જોયા અને હવે મને તેઓનું વ્યસન થઈ ગયું છે. તે છોકરાઓ મને ઘરેથી પૈસા ચોરી કરવા માટે કહે છે અને તેઓને આપવા કહી રહ્યા છે.
ઓ વિજય, આ ભયાવહ છે. મને લાગે છે તારે તાત્કાલિક પોતાના માતા પિતા અથવા આપણા શિક્ષકોને મદદ લેવી જોઈએ.
Thank you Irfan. હું આપણા પીટી શિક્ષક સાથે વાત કરીશ અને ફૂટબોલ પ્રેક્ટિસ સાથે નિયમિત રહેવા પ્રયાસ કરીશ. વિજય, જાગો! શું કોઈને ખબર છે કે તેને શું થયું છે?
ઉમ, સર, એણે મને કહ્યું કેટલાક મિત્રો તેને પાવડર જેવો પદાર્થ પ્રસ્તુત કરી રહ્યા છે.
ઓ નો, આ ગંભીર મુદ્દો છે. કૃપા કરી પ્રિન્સિપલને જાણ કરો અને ચાલો તેને હોસ્પિટલ લઈ જઈએ. કોઈક તેના માતા પિતાને પણ કોલ કરો.
વિજય હવે જોખમ બહાર છે. અમે ડ્રગ એબ્યુઝના કેટલાક ચિહ્નો ઓળખી કાઢ્યા છે ને તેની સારવાર થોડાક દિવસ ચાલશે.
આશા છે તે ઠીક થઈ જશે.
Thank you doctor, તમે મારા દીકરાનું જીવન બચાવ્યું. હું અમારી સ્થાનિક પોલીસને અમારા વિસ્તારમાં થઈ રહી અસામાજિક પ્રવૃત્તિઓ અંગે નોંધ કરાવીશ. ડોક્ટર, આ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. હું અમારી શાળાના પ્રિન્સિપલને એક જાગરૂકતા કેમ્પ અને અમારા સિનિયર વિદ્યાર્થીઓ માટે અમારી શાળામાં પદાર્થોના દુરુપયોગને અટકાવવા પર કાઉન્સેલિંગ સેશનનું આયોજન કરીશ અને માતા પિતાને પણ આમંત્રણ આપીશ. અમે તમને આ કાર્યક્રમમાં બોલવા આમંત્રણ આપવા પણ ઈચ્છીશું.
આ એક સારી પહેલ છે. હું એમાં આવીશ.
Thank you.
પ્રિય વિદ્યાર્થીઓ, આલ્કોહોલ, તમાકુ અને ડ્રગ્સનું સેવન સામાન્યપણે કિશોરાવસ્થામાં શરૂ થાય છે. કેટલાક કુતૂહલ, સાથીઓના દબાણ, વ્યગ્રતા સાથે પાર પાડવા અને નબળા સ્વાભિમાનના કારણે અજમાવે છે. શૈક્ષણિક કામગીરી, જોડાણ અને શાળાકીય પ્રવૃત્તિઓમાં ભજવણી પર આની નકારાત્મક અસર પડે છે. તમારાના દરેકે ડ્રગ્સ અને હાનિકારક પદાર્થો ના કહેવી જોઈએ. તમારા માતા પિતા, શિક્ષકો અથવા મિત્રો સાથે વાત કરો ને ભરોસાપાત્ર વયસ્કો પાસે મદદ લો. મેડમ, શિક્ષકોને માતા પિતાને તમે કંઈ કહેવા માંગશો?
પ્રિય શિક્ષકો અને માતા પિતા, કૃપા કરી બાળકો સાથે નિકટ સંબંધ વિકસાવો ને વાતચીત કરો. આ તેઓના સ્વાભિમાનને વિશ્વાસ નિર્માણમાં મદદ કરશે. કૃપા કરી તેઓને સામાજિક રીતે ઉત્પાદક પ્રવૃત્તિઓમાં જોડાવા પ્રોત્સાહન આપો. આવો આપણે સો તમાકુ મુક્ત શાળાઓને પ્રોત્સાહન આપીએ. તમારો આભાર.
તેઓની વ્યક્તિગત ખાસિયતો અને તેઓ જે પર્યાવરણમાં રહે છે સહિતના વિવિધ પરિબળો બાળકો તથા યુવાન લોકોને માદક પદાર્થોના સેવન તથા તેના ઘટનાક્રમોના જોખમ પર લાવે છે. માદક પદાર્થો બાળકના માનસિક અને શારીરિક આરોગ્ય અને એકંદર સ્વાસ્થ્ય પર નકારાત્મક પ્રભાવ પાડે છે. માતા પિતા અને શિક્ષકોએ બાળકોને એવા જ્ઞાન અને કુશળતાઓથી સશક્ત બનાવવા જોઈએ જે તેઓના સ્વાભિમાન અને જવાબદાર નાગરિકો તરીકેની ક્ષમતાઓના નિર્માણમાં મદદ કરશે. વિદ્યાર્થીઓને સાથીઓના નકારાત્મક દબાણનો પ્રતિરોધ કરવાની આવશ્યકતા છે અને મિત્રો, શિક્ષકો, માતા પિતા અને ભરોસાપાત્ર વયસ્કો પાસેથી મદદ માંગવી જોઈએ. બાળકો, માદક પદાર્થોના દુરુપયોગ સામે લડવામાં તમે એકલા નથી. તમને માદક પદાર્થોના સેવનથી બચાવવા અને તેને લડત આપવાની આપણી એકીકૃત જવાબદારી છે.